નમસ્કાર મિત્રો, ધાનેરા તાલુકાના ગામડાઓનું નવું લિસ્ટ જાહેર થયું છે, જેમાં સિત્તેરથી પણ વધુ ગામડાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને કેટલાક ગામડાઓનો જે થરાદ તાલુકામાં સમાવેશ કરવામાં આવ્યો છે તેનું લિસ્ટ અહીંયા આપવામાં આવ્યું છે. જેમાં પ્રથમ નંબર ઉપર ધાનેરા, બીજું સામરવાડા, વાલેર, કરાદણી, સોતવાડા, સરાલ, યાવરપુરા, આસિયા, જીવાણા, અડતા, નેનાવા, લેલાવા, ખાપરોલ, લવારા, ભાજણા, વીછીવાડી, નાનુડા, ચારડા, કોટડા, થાવર, તાખા, જોરાપુરા, જડિયા, માલોત્રા, મોટામેડા, ફતેપુરા, ભાટી, સિયા, એડાલ, મોડી ડુગડોલ, નાની ડુગડોલ, રવિયા, ચનાલી, કોટડા, તાલેગઢ, નાના મેડા, જાડી, પાછોલ, રૂણી, રામપુરા મોટા, વોડા, મેવાડા, શેરગઢ, ધરણોધર અને પછી સાંકડ, રમુણા, સિલાસણા, વિંછીવાડી, કુંવર, ખિમ્મત, આલવાડા, વાસડાલ, વિરોલ, કાંગણ, પાટરામ, ધનપુરા ખેડા, સોડાલ, રવિ રાજોડા, રામપુરા છોટા, વાસણ, એટા, ગોલા, પેગિયા, દેઢા, સબાવડી, શેરા, અનાપુરગઢ, કુવારલા, મગરાવા, બાપલા, વક્તાપુર અને માંડલ. ઉપરાંત કુંડી, રામપુરા, અનાપુર છોટા, વાસડા અને નેગાળા અઠ્યોતેર ગામડાઓનો સમાવેશ નવા લિસ્ટમાં કરવામાં આવેલ છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી તમારા તાલુકાના અન્ય ન્યાયાધીશ સુધી વિડીયો જરૂર પહોંચાડજો. ધન્યવાદ.